નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી યોજના સાથે. તમે જોઈ શકો છો કમલમ ફ્રૂટ વાવેતર સબસિડી યોજના, જેમાં તમને ખેતી માટે જે 6 લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. આવી એક યોજના વિશે મિત્રો, અહીંયા વિડીયોમાં આપણે વાત કરવાના છે. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોને સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ બેલ આઇકન દબાવજો, જેથી આપને નવી નવી યોજના વિશેની માહિતી મળતી રહે. જોઈએ વિડીયોમાં મિત્રો. તો મિત્રો, કમલમ ફ્રૂટ વાવેતર સહાય યોજના શું છે તેના વિશે માહિતી મેળવીએ આપણે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્યમાં ખેડૂતો ખેતીવાડી ક્ષેત્રે, બાગાયતી ક્ષેત્રે અવનવી ટેકનોલોજી, રીતો વગેરે અપનાવે તે ખૂબ જ જરૂરી છે. ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતલક્ષી અવનવી યોજનાઓ અપનાવી રહી છે, જેને ધ્યાને રાખીને બાગાયતી વિભાગ દ્વારા ઘણા ફળો અને શાકભાજીના વાવેતર માટે બાગાયતી યોજનાઓ 2024 ચાલુ કરવામાં આવેલ છે. આ યોજનાઓમાંથી અહીંયા આપણે વાત કરવાના છે ડ્રેગન ફ્રૂટના જે વાવેતર માટે સહાય યોજના જે બહાર પડેલ છે તેના વિશે. તો મિત્રો, જે આ કમલમ ફ્રૂટ વાવેતર સહાય યોજનાનો મુખ્યત્વે હેતુ શું છે? તો ડ્રેગન ફ્રૂટની ઓનલાઈન અરજી કરવાની જે ચાલુ થયેલી છે મિત્રો હાલમાં. ટેકનોલોજીના આ યુગમાં દરેક મનુષ્યની જીવનશૈલી બદલાયેલી છે. ક્લાઇમેટ ચેન્જ થવાથી મનુષ્યમાં વિવિધ રોગોનું પ્રમાણ પણ દિન પ્રતિદિન વધતું જાય છે. કમલમના જે ફ્રૂટ છે મિત્રો, ડ્રેગન ફ્રૂટ છે, તેમાં પલ્સની માત્રા પણ ખૂબ સારા પ્રમાણમાં હોય છે, જેમાં એન્ટીઓક્સિડન્ટ, વિટામિન સી, કેલ્શિયમનું પ્રમાણ ખૂબ જ ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરમાં બ્લડ પ્રેશરને કાબૂમાં રાખી ડાયાબિટીસને પણ રોકે છે વગેરે ઘણા બધા રોગો માટે ફાયદો છે. જેથી આ પાકનું ઉત્પાદન વધે તે હેતુથી સરકારશ્રી દ્વારા આ પાકના વાવેતર પર સહાય આપવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ યોજનાનો લાભ લેવા માટેની પાત્રતા શું હશે મિત્રો? તો લાભાર્થી છે તે ખેડૂત ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. ગુજરાતના નાના સીમાંત ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. ખેડૂતો જમીન અથવા વન અધિકાર રેકોર્ડ ધરાવતા હોય તો તેમને લાભ મળવાપાત્ર થશે. ખેડૂતોને ફક્ત એક જ વાર આ યોજનાનો લાભ મળશે. એસટી, એસસી, આર્થિક રીતે નબળા, ઓબીસી અને જનરલ વર્ગના લોકોને આ સહાય મળવાપાત્ર થશે. મિત્રો, અહીંયા એકવાર જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે ખેડૂતોને. ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે મિત્રો, કેટલી સહાય ખેડૂતોને મળવાપાત્ર થશે? તો તમે જોઈ શકો છો, આ યોજના હેઠળ ખેડૂતોને યુનિટ કોસ્ટ અંદાજિત ખર્ચ રૂપિયા 6 લાખ પ્રતિ હેક્ટર ખર્ચના સહાયની રકમ સામાન્ય જાતિના ખેડૂતને 50% અથવા મહત્તમ રૂપિયા 3 લાખ, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે મિત્રો. મિત્રો, આ ડ્રેગન ફ્રૂટ સહાય મેળવવા માટેના ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે? તો તમે જોઈ શકો છો, લાભાર્થી ખેડૂતોનો આઈ ખેડૂત પોર્ટલ પર પર 7/12, જે 7/12નો નકલ છે તે, ખેડૂતના આધાર કાર્ડની નકલ, લાભાર્થી ખેડૂત છે એસસી છે તેમજ એસટી જાતિના હોય તો જાતિનું સર્ટિફિકેટ, રેશન કાર્ડની નકલ, જો દિવ્યાંગ ખેડૂત હોય તો તેનું દિવ્યાંગતા હોવા અંગેનું પ્રમાણપત્ર, ટ્રાઇબલ વિસ્તારમાં રહેતા હોય તો તમે વન અધિકાર પ્રમાણપત્રની નકલ જોશે. જમીન સંયુક્ત ખાતેદાર તરીકે ધરાવતા હો તો તેવા કિસ્સામાં 7/12 અને 8 અની જમીનના અન્ય ખેડૂતના સંમતિપત્રક જોશે. જો આત્મામાં રજીસ્ટ્રેશન કરાવેલું હોય તમે તો આત્માનું રજીસ્ટ્રેશન ધરાવતા હોય તેનું પ્રમાણપત્ર અહીંયા જોશે. બેંકના ખાતાની પાસબુકની નકલ જોશે અહીંયા, તેમજ સહકારી મંડળીના સભ્યો હોય તો તેની વિગતો તમારે અહીંયા આપવાની રહેશે. ડોક્યુમેન્ટ તમારે જરૂર પડશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ પ્રમાણના તમારે ડોક્યુમેન્ટ છે તમારા હાથ વગર રાખવા પડશે તમારે. હવે આપણે જોશું મિત્રો, તો આ જે ડ્રેગન ફ્રૂટની જે સહાય છે મિત્રો કમલમ ફ્રૂટ માટેની, તેના અંતર્ગત આપણે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો અહીંયા સ્ટેપ બાય સ્ટેપ જે માહિતી આપવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો. સૌપ્રથમ તમારે ગૂગલ ઓપન કરી અને તેમાં આઈ ખેડૂત જે પોર્ટલ છે મિત્રો તે ઓપન કરવાનું રહેશે, સર્ચ કરવાનું રહેશે. તમે ખોલશો એટલે પહેલું જ જે ઓપ્શન તમને મળશે, જે આઈ ખેડૂત ઓફિશિયલ જે વેબસાઇટ છે તમે ઓપન કરશો એટલે કે તમને જે આઈ ખેડૂતની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે તમારી સ્ક્રીનની સામે ઓપન થશે. મિત્રો, આ જ્યાં આઈ ખેડૂત હોમ પેજ આવશે, જેમાં તમારી યોજના પર ક્લિક કરવાનું રહેશે. યોજના પર ક્લિક કરશો એટલે ત્યારબાદ જે તેમાં અંદર મિત્રો બાગાયતી વિભાગની યોજનાઓ તેવું લખેલું આવશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. આજે મિત્રો બાગાયતીની જે યોજના છે તે ખોલ્યા બાદ તેમાં ફળ પાકોના વાવેતર પર જે લખેલું હશે તેના પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો, ફળ પાકોના વાવેતર નામના લિસ્ટમાં જે અહીંયા કમલમ ફ્રૂટ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાયનો કાર્યક્રમ જે છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, જો તમે રજિસ્ટર ખેડૂત છો, એટલે કે તમે રજિસ્ટ્રેશન કરાવેલું હોય તમે, તો તમારે જો તમે રજિસ્ટ્રેશન કરેલું હોય તો તમે હા અને નથી કરેલું તો તમારે ના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ખેડૂતો દ્વારા આઈ ખેડૂત પોર્ટલ રજિસ્ટ્રેશન કરેલ હોય તો આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર નાખ્યા બાદ જે કેપ્ચા ઇમેજ આવે છે મિત્રો તે નાખીને અરજી કરવાની રહેશે. એટલે કે એમાં કેપ્ચા એક કોડ આવશે મિત્રો, તે તમારે એન્ટર કરવાનું રહેશે. લાભાર્થીએ આઈ ખેડૂત પર રજિસ્ટ્રેશન કરેલ નથી તો ના સિલેક્ટ કરીને ઓનલાઈન અરજી કરી શકશો. મિત્રો, તમે જો રજિસ્ટ્રેશન નથી કરેલું તો તમે નવેસરથી તમે રજિસ્ટ્રેશન કરાવી લેવાનું રહેશે તમારે આઈ ખેડૂત જે પોર્ટલ છે તેના પર. તો તમને આવી જે વિવિધ યોજનાઓ છે તેની માહિતી તમને મળતી રહે તેમજ તમે અરજી તમે કરી શકો. ખેડૂતે મિત્રો સંપૂર્ણ માહિતી ભર્યા બાદ, ચકાસણી કર્યા બાદ અરજી સેવ કરવાની રહેશે. અહીંયા સેવ કરવાનું ભૂલવાનું રહેશે નહીં મિત્રો. ત્યારબાદ નીચે તમે ક્લિક કરશો એટલે કે યોજનામાં ભરેલી માહિતીની સંપૂર્ણ ચોકસાઈપૂર્વક વિગતો એકવાર તપાસી અને ત્યારબાદ જ તમારી અરજી ફોર્મ છે તે તમારે સબમિટ કરવાનું રહેશે, એટલે કે કન્ફર્મ કરવાનું રહેશે. એકવાર મિત્રો આપની અરજી છે તે કન્ફર્મ થયા બાદ એપ્લિકેશન નંબરમાં કોઈ પણ સુધારો કે વધારો થઈ શકશે નહીં. આ વસ્તુ તમારે ખાસ ધ્યાને રાખવાની રહેશે. એટલે કે તમે જે ફોર્મ ભરશો તેની માહિતી એકવાર સંપૂર્ણપણે ચકાસી અને ત્યારબાદ ચોકસાઈપૂર્વક માહિતી સંપૂર્ણ વિગતો ચકાસી, સાચી માહિતી નાખી અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. એકવાર તમારું ફોર્મ ભરાઈ જશે અને ત્યારબાદ કન્ફર્મ થઈ જશે એટલે કે ત્યારબાદ તેમાં કંઈ પણ તમે સુધારા વધારા કરી શકશો નહીં. તમે જોઈ શકો છો અહીંયા ખેડૂત લાભાર્થીએ ઓનલાઈન અરજી કર્યા બાદ પોતાની અરજીના આધારે પ્રિન્ટ મેળવી શકશે. એટલે કે જે અરજી નંબર છે મિત્રો, એપ્લિકેશન નંબરના આધારે તમે તમારી પ્રિન્ટ કાઢી લેશો મિત્રો અને તે તમારે સાચવીને રાખવાની રહેશે. તેમજ જે એપ્લિકેશન નંબરના આધારે તમે તમારી જે અરજી કરો છો તેનું જે સ્ટેટસ છે મિત્રો, તે પણ તમે ચેક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, વધુ માહિતી માટે તમારે જે અહીંયા સત્તાવાર વેબસાઇટની વાત કરી છે મિત્રો, તો અહીંયા તમે જોઈ શકો છો આ લિંક આપેલી છે મિત્રો. તેમજ નીચે જે ડિસ્ક્રિપ્શન બોક્સ આપેલું છે ત્યાં પણ મિત્રો આ જે આઈ ખેડૂત પોર્ટલ છે તેની સત્તાવાર લિંક આપેલી છે. તમે જોઈ શકો છો http/ikhedut.gujarat.government.in જે પોર્ટલ છે મિત્રો, જે ઓફિશિયલ પોર્ટલ છે મિત્રો, ગુજરાત સરકારના જે ખેડૂત અને ખેડૂત કલ્યાણ જે વિભાગનું જે પોર્ટલ છે મિત્રો, તેના અંતર્ગત આ આઈ ખેડૂત પોર્ટલ છે, તેના પર તમારે અરજી કરવાની રહેશે. તો આ હતી મિત્રો કમલમ જે ડ્રેગન ફ્રૂટ છે મિત્રો, તેના અંતર્ગત સહાય જે સબસિડી મળવાપાત્ર છે તે યોજના અંતર્ગતનું સંપૂર્ણ માહિતી હતી મિત્રો. તમે જોઈ શકો છો, આપણે વાત કરી છે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, લાભાર્થી જે અરજી કરનાર છે તેની પાત્રતા શું હશે, તેમજ યોજના અંતર્ગત કેટલો ફાયદો તમને કેટલી જે સહાય મળવાપાત્ર થશે, જોઈ શકો છો.
તો મિત્રો, હું આશા રાખું છું કે આ યોજના વિશેની તમામ માહિતી આપને સમજાઈ ગઈ હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો, તેમજ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.